ખેડૂત ભાઈઓ, આપણા કપાસનું બજાર બહુ ધીમું પણ વૃદ્ધિ તરફ છેલ્લા 10-12 દિવસ કે 15 દિવસથી ચાલી રહ્યું છે. ક્યારેક થોડો ઘટાડો આવે, ક્યારેક પાછો થોડો વધારો આવે, એવી રીતે સામાન્ય આગળ પાછળની અથડામણ છતાં પણ ભાવમાં ધીમો સુધારો દેખાઈ રહ્યો છે. અને એના જે કારણો છે એ કારણો પર આપણે સામાન્ય રૂપમાં કેટલીક ચર્ચાઓ 4-5 દિવસ પહેલા આપણી ચેનલ પર આપણે કરી હતી. અત્યારે આપણે ફરી એક વખત એના એ જ મુદ્દે વાત કરવાની એટલા માટે થાય છે કે બજારને લઈને હવે શું થશે, અત્યારે કેવું દેખાય છે અને આ જે વૃદ્ધિ છે એ વૃદ્ધિ સાથે જે કારણો જોડાયેલા છે એ કારણો કેટલો સમય ટકી રહેશે અને કારણો ટકી રહે ત્યાં સુધી ભાવ ટકી રહેશે કે બીજી કોઈ ઉથલપાથલ અને એની અસર આપણા કપાસના ભાવ પર થશે કે કેમ, આંતરરાષ્ટ્રીય બજારમાં જે સ્થિતિ હોય એની નકારાત્મક કે સકારાત્મક અસર આપણા કપાસના માલ પર થશે કે કેમ, એના પર આપણે આપણી સમજણ પ્રમાણેની સામાન્ય ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આજના આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અત્યારે જે આપણું બજાર કપાસનું ચાલી રહ્યું છે એ એવરેજ સામાન્ય માલમાં 1300 રૂપિયાથી શરૂ થઈ અને 1400 કે 1425 સુધીના ભાવ આપણને મળી રહ્યા છે. સામાન્ય ક્વોલિટીથી ઉપર, એટલે કે જેને આપણે મધ્યમ સારી અને ખૂબ સારી ક્વોલિટી ગણી શકીએ એવા જે માલ છે એ 1425થી લઈ અને 1500 રૂપિયા, 1525 રૂપિયા સુધી એના વેપાર થઈ રહ્યા છે. પણ જે પ્રીમિયમ ક્વોલિટી જેને કહી શકાય આપણે, ખૂબ સારી ક્વોલિટી હોય તો એના ભાવ લગભગ 100-100 રૂપિયાની આસપાસ, એટલે કે 1580 થી 1590 પછી એ માર્કેટ યાર્ડ પર આધાર રાખતું હોય છે અને જે તે દિવસની આવક પર આધાર રાખતું હોય છે. એટલે આ પ્રમાણે આ છેલ્લા કેટલાક દિવસથી આપણને ભાવ જાણવા મળી રહ્યા છે. હવે જે ભાવમાં સુધારો આવ્યો છે એ સુધારાની પાછળ કોઈ આંતરરાષ્ટ્રીય બજાર જોડાયેલું નથી, એ સુધારાની પાછળ કોઈ વાયદા બજાર જોડાયેલું નથી, પણ જે સુધારો છે એ વાસ્તવિક સુધારો છે. અને જેમ જીરાની અંદર ખેડૂતોએ પોતે સુધારો દાખલ કર્યો એ જ રીતે કપાસનો જે આ સુધારો છે એ આપણા ખેડૂત સમુદાયે દાખલ કરેલો સુધારો છે. મિત્રો, અત્યાર સુધીમાં મોટા ભાગના ખેડૂતો કે જેમને કોઈને કોઈ કારણોસર પોતાનો માલ વેચવો પડે એવા સંજોગો હોય, કોઈની પાસે જગ્યાનો અભાવ હોય, કોઈની પાસે નાણાકીય તકલીફ હોય અને બાકીના કોઈ પણ કારણોને લઈને જે જે ખેડૂતોએ માલ કાપવાની જરૂરિયાત હોય એ ખેડૂતોએ માલ કાપ્યો. અને જ્યારે ખેડૂત માલ કાપે છે, મોટા જથ્થામાં માલ કાપે છે, ત્યારે માલની આવકો બજારમાં એટલી બધી હોય છે કે ખરીદનાર વર્ગ જે કોઈ હોય એને એક પ્રકારનો હૈયાધારણ રહેતી હોય છે કે માલ મળી રહેશે અને તેથી બજાર દબાયેલું રહેતું હોય છે. પણ બજારમાં ધીમે ધીમે માલની આવકો ઘટવા માંડી અને આવકો ઘટવાના કારણો માત્ર ને માત્ર ખેડૂતે પોતે થોડા દિવસ માટે પકડી રાખવું અને બીજું કારણ ચૂંટણીઓ જે ચાલતી હતી એના કારણે બજાર પર જે અસર થતી હોય નકારાત્મક અસર, આ બંને અસરમાંથી આપણે ધીમે ધીમે બહાર નીકળી ગયા, એની તારીખો આવી ગઈ અને ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે એની અસર પણ ભળી અને સાથે સાથે ખેડૂતે જે માલ સંગ્રહ કર્યો એની પણ અસર આપણને 10-12 દિવસ કે 15 દિવસથી બજારમાં જોવા મળી રહી છે. હવેના દિવસોમાં એટલે કે એક મહિનો, આજે આપણે 11 તારીખમાં વાત કરીએ છીએ ત્યારે આવતો મહિનો એટલે કે જૂન મહિનાની 20 તારીખ સુધીમાં એટલે કે લગભગ 35 થી 40 દિવસ દરમિયાન કપાસ અને અન્ય તમામ ખેતી ઉત્પન્નો જે કોઈ છે એની ચોમાસા પહેલાની તમામ પ્રકારની હરફર, ચોમાસા પહેલાના સંગ્રહ, આ બધી વ્યવસ્થા આ 35 થી 40 દિવસ દરમિયાન થવાની હોય છે. આપણે ત્યાં ચોમાસાની સામાન્ય રૂપમાં જે શરૂઆત થતી હોય છે અને એનું જે વાતાવરણ બંધાતું હોય છે એ લગભગ 20 જૂન આસપાસથી બંધાતું હોય છે. કોઈ ખાસ કિસ્સામાં વહેલું કે મોડું થઈ શકે, પણ એકંદર આ પ્રમાણેનું આપણો માહોલ વાતાવરણનો હોય છે. અને તેથી આવતા દિવસોમાં એટલે કે ચોમાસાના 2 થી 3 મહિના દરમિયાન જે કોઈ પ્રોસેસિંગ યુનિટો હોય એ લોકોએ પોતાના માલને ક્યાં સંગ્રહ કરવો, કેવી રીતે સંગ્રહ કરવો, કયા ભાવથી માલ ખરીદવો, બજારમાં કેવી સ્થિતિ રહેશે એના આધારે નિર્ણય કરી અને આ એક મહિના દરમિયાન એમણે ખરીદી કરી લેવાની હોય છે. અને આ જે ખરીદી એમણે કરી લેવાની હોય છે એ ખરીદીની પણ અસર બજાર પર એક મહિના દરમિયાન રહેશે. ખેડૂત તરીકે આપણો ખેડૂત વર્ગ જેટલો માલ પકડી રાખશે એટલી બજારમાં સ્થિરતા રહેશે. થોડો ભાવ વધ્યો છે, 10 રૂપિયા, 15 રૂપિયા, 25 રૂપિયા, અગર તો 2 દિવસ કે 3 દિવસ દરમિયાન ક્યારેક 50 રૂપિયાનો વધારો દેખાય આવે અને ખૂબ મોટી આવકો યાર્ડમાં ઉભરાઈ આવે તો આવકોના દબાણ નીચે ભાવ દબાવવાની શક્યતાઓ હોય છે. હવે જે ભાવ બની રહેવાનો છે, અગર તો થોડો ઘણો જે કાંઈ વધવાનો છે કાં તો 5-25 રૂપિયા ઘટી જવાના છે. તો એનો સંપૂર્ણ આધાર કપાસ ઉત્પાદક ખેડૂતોના ઉપર છે મિત્રો. બજાર પર અત્યારે હવે બાકીના કોઈ વર્ગની પકડ રહી નથી. બજાર પર જે કોઈ પકડ છે એ માત્ર ને માત્ર આપણી ખેડૂતોની પકડ છે. અને ખેડૂત તરીકે આપણા સમુદાયના કેટલા લોકો કેટલો માલ સંગ્રહી શકે છે અને ધીમે ધીમે બજારને માલ પૂરો પાડતો રહે આપણો ખેડૂત વર્ગ, તો બજારની જે સ્થિતિ છે એ બની રહેશે, એમાં થોડો સુધારો પણ થશે. સુધારો થવાના જે કારણો આપણે જોયા એ પ્રમાણે કે ચોમાસા દરમિયાન માલની એવી રીતે હરીફર નથી થઈ શકતી જેવી રીતે આ દિવસોમાં થઈ શકતી હોય. ઘણી વખત એવું બનતું હોય છે કે ગામડેથી માલ પણ નથી ઉપાડી શકાતો, ખેડૂત લાવવા ધારે તો પણ નથી લાવી શકતો, વેપારી લાવવા ધારે તો પણ નથી લાવી શકતો. આવા સંજોગો ચોમાસામાં 2 દિવસ, 5 દિવસ નહીં પણ ક્યારેક ક્યારેક 15-15 દિવસ સુધી નિર્માણ થતું હોય છે આવા સંજોગોનું. અને એને ધ્યાનમાં લઈ અને પ્રોસેસિંગ યુનિટો જે કોઈ છે એ પોતપોતાની વ્યવસ્થા આ દિવસો દરમિયાન લગભગ લગભગ કરી લેતા હોય છે. એટલે આ બાબતને ધ્યાનમાં રાખી અને જે ખેડૂતો ધીમી ગતિએ માલ બજારમાં પહોંચાડે તો બજારની સ્થિતિ બની રહેવાની તમામ શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. કપાસના ભાવ પર આજના દિવસ માટે, આવતા દિવસો માટે અને આખા બજારમાં આપણે ખેડૂત તરીકેની જે ભૂમિકા છે એ ભૂમિકા, માલની સ્થિતિ, સમયની સ્થિતિ, આ બધાની ઉપર આપણે જે આ સામાન્ય ચર્ચા કરી છે આપણી સમજણ પ્રમાણેની, એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌની પણ જવાબદારી છે. અને તેથી આપણો આ વિડીયો આપણા કપાસ ઉત્પાદક મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવો આપ સૌના તરફથી પ્રયાસ થાય એવી આપ સૌને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.